ભુજ નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજમાં ભીડવાળા વિસ્તારની ચકાસણીના આદેશ અપાયા બાદ નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
જે રીતે વાત કરવામાં આવે તો જે રાજકોટમાં જે ઘટના થઈ હતી એના બાદ તંત્ર જે એલર્ટ ઉપર આવી રહ્યું છે. ખાસ તો જે વાત કરવામાં આવે તો જે અટાણે પણ જે ચેકિંગ દરમિયાન બધાને નોટિસ દેવામાં આવી રહી છે ને એક બાજુ જ્યારે પણ મોટી ઘટના થતી હોય ત્યારે તંત્ર જાગતું હોય છે, ત્યારે એક બાજુ વાત કરવામાં આવે તો જે ફાયર સેફ્ટીના સાધનો ઘણા સમય પછી જોવા નીકળ્યા છે એવું લાગી રહ્યું છે.
રાજકોટની ઘટના બાદ સરકારશ્રીની સૂચનાઓ અન્વયે માન્ય કલેક્ટર સાહેબે ગત રવિવારે એક મિટિંગનું આયોજન કર્યું હતું. તેમાં તમામ જે અધિકારીઓ હતા કન્સર્ન, એ લોકોને જરૂરી માર્ગદર્શન આપી અને ભુજ નગરપાલિકા તથા તેમજ ભુજના તમામ વિસ્તારોમાં જે જગ્યાએ વધુ પ્રમાણમાં પબ્લિક એકત્રિત થતી હોય તેવા સંસ્થાનોની ચકાસણી અને જે ભયજનક લાગે કે આગની દ્રષ્ટિએ કે અન્ય દ્રષ્ટિએ તેની ચકાસણી કરી અને જરૂરી નિયમ મુજબની કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ આપેલી છે. તે અન્વયે ગઈકાલથી ભુજ નગરપાલિકામાં કામગીરી ચાલુ કરવામાં આવી હતી, ત્યારે તે દરમિયાન ત્રણ સંસ્થાનો અમે બંધ કરેલા છે. આજ રોજ સવારે દસ વાગ્યાથી અમારી ટીમો જે સરકારે બનાવી હતી તે મુજબની ટીમો કાર્યરત છે અને તે અન્વયે અત્યાર સુધીમાં બીજા ત્રણ સંસ્થાનો બંધ કરેલા છે. હજુ આ કામગીરી આવનારા લાંબા સમય સુધી ચાલશે. નગરપાલિકા વિસ્તારમાં તમામ જે એવી પ્રોપર્ટી છે જ્યાં મોટા પ્રમાણમાં પબ્લિક એકત્રિત થતી હોય તે તમામ મિલકતોની ચકાસણી કરવામાં આવશે અને સરકારશ્રીની તથા કાયદાની જોગવાઈઓ મુજબ તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
આ કામગીરી ફક્ત ભુજ માટે જ કરવામાં આવે છે કે અન્ય ક્યાંય કઈ જગ્યાએ?
ના, તમામ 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 વિસ્તારોમાં સરકારે ગુજરાતના તમામ એકમોની ચકાસણી કરવા માટે સૂચના આપેલી છે. તે અન્વયે ભુજની કામગીરી ગઈકાલે ગઈકાલથી શરૂ કરવામાં આવેલી છે ભુજ નગરપાલિકા વિસ્તારની. તે જ રીતે ગ્રામ્ય વિસ્તારમાં ને અમુક જે જે જુદી જુદી જગ્યાઓ છે નગરપાલિકાના ગ્રામ્ય વિસ્તારમાં, ત્યાંના જવાબદાર અધિકારીઓએ આ કામગીરી હાથ ધરેલી છે. આજે અંજાર નગરપાલિકામાં, અંજારમાં હું અત્યારે ચાર્જમાં છું, એટલે અંજાર નગરપાલિકામાં પણ આજે સવારે લગભગ અગિયાર વાગ્યાથી અંજાર નગરપાલિકાની કામગીરી પણ શરૂ કરાવી દેવામાં આવેલી છે.
સર, ખાસ કરીને વાત કરીએ તો રેગ્યુલર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. આવી કોઈ મોટી ઘટના બને છે અથવા તો ચોવીસ પચીસ જણાના જે મૃત્યુ થયા છે ત્યારે જ આવી કાર્યવાહી ઝુંબેશ ઉપાડવામાં આવે છે.
ના, એમાં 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 એવું નથી. જે સરકારની જે સૂચનાઓ છે તે તે અન્વયે ભૂતકાળમાં પણ તમામ એકમોને નિયમ મુજબના ફાયર એનઓસી મેળવી લેવા તથા બીયુ લેવા માટે સૂચનાઓ આપવામાં આવેલી છે, જાહેરાતો આપવામાં આવી, નોટિસો આપવામાં આવેલી છે. પણ અમુક કિસ્સામાં બેજવાબદારી પૂર્વક વર્તન કરતા હોય છે અને આ જરૂરી વ્યવસ્થા નથી ઊભા કરતા, તેના લીધે આવી ઘટનાઓ બનતી હોય છે. અને તે આવા ઇન્સિડન્ટને લઈ અને સરકારે એક ઝુંબેશ ચલાવવાની જરૂરિયાત પડતી હોય છે. અન્યથા તમામ જે સરકારી એકમો છે એ પોતાની જવાબદારીપૂર્વક નિયમ મુજબની ચકાસણી કરતા જ હોય છે.
સાહેબ, આ તો કોઈ ઘટના બની નથી. ઘટના કદાચ બની એનો જવાબદાર કોણ રહ્યો? અત્યાર સુધી કોઈ અત્યાર તમે જે બંધ કરાવ્યો છે,
જવાબદાર તો જે જે કોઈ ઘટના બને એ ઘટનાની ચકાસણી અન્વયે જે તે સત્તાધીશ હોય એ ચકાસણી અન્વયે નક્કી કરે કે જવાબદારી કોની છે, ત્યારે નક્કી કરે.
આ સીધો આક્ષેપ નગરપાલિકા ઉપર થઈ રહ્યો છે. નગરપાલિકા કોઈ જાતની કામગીરી નથી કરતી એવા ગ્રામજનો જણાવી રહ્યા છે.
નગરપાલિકા નગર
શું કહેશો?
કાયદાની જોગવાઈ મુજબ નગરપાલિકા ફાયર એનઓસી આપતી નથી. ફાયર એનઓસી આપવાની સત્તાઓ રિજનલ ફાયર ઓફિસરની છે, એટલે આમાં અત્યારે ફાયર એનઓસી પણ નગરપાલિકા ઇસ્યુ નથી કરતી અને તેમજ બાંધકામ નિયંત્રણ કરતી સંસ્થા પણ નગરપાલિકા નથી. તેથી બાંધકામ કે બીયુ પરમિશન પણ નગરપાલિકા હસ્તક નથી. તેમ છતાં અમે ફાયર ઓલવવા માટેની ને તે જે ટીમો છે તે અન્વયે ફાયરને જે ફાયરની ઘટનાઓ બને તેને પહોંચી વળવા માટે નગરપાલિકા પાસે સ્ટાફ છે ને તે અન્વયે કામગીરી કરતા હોય છે. તેથી જે આ નિયંત્રણની ચકાસણીની એની જવાબદારી કાયદાની જોગવાઈઓ મુજબ રિજનલ ફાયર ઓફિસર હસ્તક છે.
હા સર, ખાસ કરીને જે તંત્રની કાર્યવાહી જોઈને અમુક એકમો છે તે ગેરકાયદેસર પહેલેથી અલીગઢી તાળા મારીને ચાલ્યા ગયા છે, એ બાબતે તપાસ થશે કે?
Thank you. જે કંઈ આવી ઘટનાઓ જે હશે એની ચકાસણી કરી નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
અને જે બંધ કરાવ્યો છે એના પર.
Thank you.